રાધે રાધે મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. જેમ કે આપણે મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું. એના પછી તમારે આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન કરી લેવાની છે. આની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે. અને તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જો તમારે સંપૂર્ણ પીએફ ઉપાડવું હોય તો તમારે આ સંપૂર્ણ વિડીયો સ્કીપ કર્યા વગર જો તમે જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારો યુએએન નંબર જે પગારની સ્લીપમાં હોય એ યુએએન નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે આ બધી જ ડિટેલ એન્ટર કરી લીધી અને પછી જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને પછી તમારે સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે ઓટીપી અને કેપ્ચા એન્ટર કરી લીધો. એના પછી આપણે સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલે હવે તમને તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. સૌથી પહેલાં તો જો આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એક્ઝિટ ડેટ અપડેટ કરવી પડે. એના માટે આપણે ઉપરની તરફમાં ત્રણ લાઇન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ઉપરની તરફમાં ત્રણ લાઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણે મેનેજ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં માર્ક એક્ઝિટ કરીને ઓપ્શન જોવા મળી જશે. કારણ કે આપણે નોકરી મૂકી દીધી હોય તો એક્ઝિટ ડેટ અપડેટ કરવી પડે. એના માટે આપણે મેનેજ ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી આપણે નીચેની તરફમાં માર્ક એક્ઝિટ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એટલે જેવા આપણે માર્ક એક્ઝિટ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે કંપની સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જાય. કંપનીમાં આપણે જે પણ કંપની છોડી દીધી હોય એ કંપની સિલેક્ટ કરવાની થશે. એટલે હવે આપણે સિલેક્ટ એમ્પ્લોયમેન્ટમાં સિલેક્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે જે પણ કંપની છોડી દીધી હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. જેવી આપણે કંપની સિલેક્ટ કરી લઈએ એના પછી ડેટ સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. અને મંથ તમે જ્યારે નોકરી છોડી દીધી હોય એ ઓટોમેટિક અપડેટ થઈ ગયો હોય તો મંથ તમારે સિલેક્ટ નહીં કરવાનો થાય. ડેટ તમારે લાસ્ટ જે બે ડેટ હોય એમાંથી કોઈપણ એક ડેટ સિલેક્ટ કરી લેવાની.
એટલે કે મહિનાની લાસ્ટ ડેટ ત્રીસ અને એકત્રીસ હોય તો ત્રીસ અથવા તો એકત્રીસમાંથી કોઈપણ એક ડેટ તમારે સિલેક્ટ કરી લેવાની થશે. એમાંથી તમારે કોઈપણ ડેટ સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે રીસિલેક્ટમાં ફરીથી એ ડેટ સિલેક્ટ કરવાની થશે. એટલે આપણે ત્રીસ ડિસેમ્બર સિલેક્ટ કરી લીધી છે. હવે ફરીથી રીસિલેક્ટમાં આપણે ત્રીસ ડિસેમ્બર એક વખત સિલેક્ટ કરી લઈએ. એટલે જ્યારે હું ડેટ સિલેક્ટ કરતો હતો એના પછી રીસિલેક્ટમાં આપણે પ્રોબ્લેમ આવતો હતો, એના માટે આપણે વારંવાર ટ્રાય કરી લીધી. એટલે જો તમારે પણ ક્યારેક આવું થાય તો તમારે પણ વારંવાર ટ્રાય કરવી પડશે અને પછી તમારી ડેટ સિલેક્ટ થઈ જશે. કારણ કે આપણે મોબાઈલમાં પ્રોસેસ કરી રહ્યા હોય ત્યારે થોડીક પ્રોબ્લેમ તો આવે, પરંતુ આપણે વારંવાર ટ્રાય કરીએ એટલે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. એટલે હવે હું સરખી રીતે ત્રીસ ડિસેમ્બર સિલેક્ટ કરી લઉં અને ફરીથી આપણે રીસિલેક્ટમાં એક વખત ત્રીસ ડિસેમ્બર સિલેક્ટ કરી લઈએ. એટલે ડેટ સિલેક્ટ કરવામાં મને લગભગ એક મિનિટનો ટાઈમ લાગ્યો. એમાં આપણે ત્રીસ ડિસેમ્બર સિલેક્ટ કરેલું હતું અને રીસિલેક્ટમાં ફરીથી આપણે એક વખત ત્રીસ ડિસેમ્બર સિલેક્ટ કરવાનું હતું, એમાં આપણે એક મિનિટનો ટાઈમ લાગ્યો. એટલે જેવી આપણી ડેટ સિલેક્ટ થઈ જાય એના પછી સિલેક્ટ રીઝન ઓફ એક્ઝિટમાં સિલેક્ટ ઉપર એક વખત ક્લિક કરી અને પછી લાસ્ટ જે રીઝન છે cessation short service any other reason, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે સેસેશનવાળો ઓપ્શન સિલેક્ટ કરી લઈએ એના પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી આપણે રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આપણા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. આપણે યસ ઉપર ક્લિક કરી લઈએ એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે હવે જે પણ ઓટીપી મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી નીચેની તરફમાં એન્ટર કરી લેવાનો થશે. એટલે સિક્સ ડિજિટનો ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવશે, એ ઓટીપી તમે એન્ટર કરો એના પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એના પછી અપડેટ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે આપણી date of exit updated successfully આવી ગયું તો ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે આપણી આ ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરવામાં ત્રણથી ચાર મિનિટનો ટાઈમ લાગ્યો. એના પછી આપણે બેક કરી લેવાનું, કારણ કે આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા છે, એના માટે બેક કરી લેવાનું. અને ફરીથી આપણે ઉપરની તરફમાં ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે ઓનલાઈન સર્વિસીસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરો એના પછી તમને ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરો એના પછી તમારે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલે હવે આપણે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે આપણે નીચેની તરફમાં યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે.
તો એમાં જે યસ કરીને ગ્રીન કલરમાં ઓપ્શન જોવા મળી રહ્યો હશે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત તમારે ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં આવી જશે. હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું અને I want to apply ફોરમાં select claim ઓપ્શનમાં ઓનલી પીએફ વિડ્રોવલ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે ફોર્મ ફિફ્ટીન જી અપલોડ કરવાનું થશે. જો તમારે પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ફોર્મ ફિફ્ટીન જી અપલોડ કરી અને પછી નીચેની તરફમાં તમારે એડ્રેસ એન્ટર કરવું પડશે અને પછી નીચેની તરફમાં બેંક એકાઉન્ટ અપલોડ કરવા માટેનો ઓપ્શન જોવા મળશે, તો તમારે પાસબુક અપલોડ કરી દેવાની, જો ના આવે તો નથી કરવાની. એટલે જેવા તમે આ બધી જ ડિટેલ એન્ટર કરી લ્યો અને જે પાસબુક હોય એ અપલોડ કરવા માટેનો ઓપ્શન આવે તો અપલોડ કરી લ્યો. એના પછી નીચેની તરફમાં બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ આધાર ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. જેવું ફોર્મ સબમિટ થઈ જશે એના પછી જો તમારે આ ફોર્મ ડાઉનલોડ કરવું હોય તો ક્લિક here ઉપર એક વખત ક્લિક કરી અને પછી ડાઉનલોડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલમાં આ ફોર્મ ડાઉનલોડ થઈ જશે. અને પછી મિનિમમ એક મહિનાની અંદર તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા જમા થઈ જશે. અને હવે જો તમારે કોઈ પણ પીએફનું કામ મારી પાસે પર્સનલી કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરી દેજો. અને એ વાતનું ધ્યાન રાખજો કે જો તમારે મારી પાસે કામ કરાવવું હોય તો એના માટે મિનિમમ ફીસ તમારે પે કરવી પડશે. અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને આ વિડીયોની મદદથી એમને પણ મદદ થશે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.